જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો મજામાં છો. અમારા નવા બ્લોકમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ફરી જો આજ આપણે જવાનું છે બહાર, કારણ કે તમને ખબર પડી ગઈ છે થંબનેલ જોઈને કે આપણે આજે મેળો કરવા જવાનું છે. તો જો આપણે સેજુને ઊભા રહી જાય. સેજુ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે આજ તો છે ભાદરવી અમાસ અને એમાંય સોમવતી અમાસ, એટલે બધાયને જય ભોળાનાથ. અને આપણે તો નીકળી ગયા છીએ મેળામાં જવાય, તો તમને આગળનો વિડીયો પૂરો જોયો હોય તો ખબર હોય, ન જોયો હોય અને ન ખબર હોય. એટલે આજ તો આપણે આખી ફેમિલી સાથે મેળો કરવાનો છે. જો
હા, ગાડીને ભાઈ પાણી પીવું છે તો ઊભા રહી ગયા ને આપણે વિડીયો પણ અહીંયાથી ને ચાલુ કરી દીધો. કિયાનભાઈ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હા,
અને આજ તો એવું લાગે છે કે આ રસ્તે તો વધારે ટ્રાફિક હોય, કેમ કે આજ તો સોમવતી અમાસ છે એટલે બધા નકળંગ નાવા વધારે જાય આજ.
હા, અને તારી જટા કેમ ઉડવા મળી છે?
ઈ જટા, ઈ તો જટામાં તેલ ન હોય એટલે ઉડે જ તે.
હા, તેલ નાખીને હવે કેમ ખોટી ગયું છે?
ગમે
કૂતરી કેમ લોટના ડબ્બામાં મોઢું નાખીને આવ્યું હોય એવું કંઈક લાગે છે આમ જો.
તોય વયો ગયો થોડોક.
એવું છે? હા
બરોબર ને? આમ જો લુક કેવો મસ્ત લાગે અહીંથી.
હા, એક નંબર વ્યૂ આવે જો, બધી બાજુ ફરતા ફરતા ડુંગર છે કા. અને અમે અહીંયા ઊભા રહી ગયા છીએ આપણે અમારા મિત્ર એવા અશ્વિનભાઈ, આપણે અશ્વિનભાઈની વાટે ઊભા રહી ગયા છીએ અને અશ્વિનભાઈ આપણે પાછળ આવે છે, તો એ અહીંયા પોગે ત્યાં સુધી આપણે એની રાહ જોવાની છે.
જીગરજાન દોસ્ત.
શું કેવું તારે?
બસ હારવાર જ જવાનું છે, કેમ કે આપણે તો ઘણી વાર હારે જ હોય, એ તો તમને બધાને ખબર જ છે.
હા,
અમે હારવાર જ જઈએ છીએ કે કાઘું જવાનું હોય એટલે અમે હારે જ હોય બને ત્યાં સુધી.
હા, તો જો આપણે અશ્વિનભાઈની વાટે હતા, અશ્વિનભાઈની આવી ગયા છે.
હા, તમે બહુ વાત જોવડાવી ને તમને.
હા, હું અશ્વિનભાઈ સારું છે ને?
હા, અમારી ગાડીમાં પેટ્રોલ ખૂટી ગયું હતું. હા, પેટ્રોલ નખાવા ગયા ને એમાં થોડીક વાર લાગી ગઈ. બાકી તો નકર તો તમારે પહેલા અમે પહોંચી જવાના હતા, પણ મોડું થઈ ગયું થોડુંક. એ બદલ સોરી તમને બીજું હું.
હા હા, હું દક્ષાબેન સારું છે ને?
તૈયાર થવા એક કલાક કરી આવો. હારું, તમારે
મેં નહીં હો,
હા, સારું.
કેમ છે?
મેં નહીં આને તૈયાર થવા બહુ વાર લગાડી ચિરાગભાઈ. આ તમને ખબર છે?
કેટલો મેકઅપ કર્યો
મેકઅપ કર્યો મારી બેન એમ કે તમને કહો.
હા, મેં મેકઅપ કર્યો. આમ જો એનો મેકઅપ જોવો એલા.
હા,
લાગતો તો હશે તો એમ કોણે ફેરન કોણે નહીં એમ.
હા.
હાલો હાલો, તો હવે આપણે નીકળી, નકર હજી મોડું થઈ જાય.
હા, તો આપણે જો અશ્વિનભાઈ ને સેજુ ને બધા સમોસા ખાવા અહીંયા પહોંચી ગયા છે. અહીંયા અમારે તો સેજુ ડીશ લઈ લીધી છે. હે, અહીંયા અમારે અશ્વિનભાઈ ને ઉભા રહી ગયા છે.
હાલો સમોસા ખાવા બધા.
હા
સોનગઢના સમોસા ચિરાગભાઈ ને બે ખવડાવવાના છે આ વખતે સમોસા.
હા.
હાલો ત્યારે આપણે સમોસા આવી જશે, ઓર્ડર આપી દીધો છે અને આવી જાય એટલે ખાઈ લેવી.
હા
લેવા જવાની વાટે છે, લેવા જાય ચિરાગ એટલે ખાઈ લેવી. ચપક તો લઈ દેવી, બહુ ભૂખ તો લાગી છે.
હા,
હા,
બે ડીશ આવી ગઈ છે ને બે હજી આપણી બને છે. બે ડીશ બની જાય પછી આપણે ખાઈ લઈએ. આપણે સમોસા ખાઈ લીધા ને સેજુ ચાલુ છે.
આપણે તો બધા મજા આવી ગઈ ને આપણે તો બીજી ડીશ મગાવી લીધી.
બીજી ત્રીજી એવું છે.
બીજી છે હો. હા, આપણે બીજી ડીશ સાફ કરી ગયા. તમે કઈ ખાઈએ કે નહીં, તમારું કામ નહીં તીખું ખાવું.
આપણે જો અમારા અશ્વિનભાઈ એની ચાલુ છે.
મને બહુ તીખું લાગ્યું. તીખી ડીશ છે પણ એક નંબર ડીશ છે, મજા આવી જાય હો.
હા, મસ્ત સમોસા બને. કેમ સમોસા કેમ છે?
એક નંબર ના હો.
એકા વખત નો કીધું હાથું કીધું.
હા, તો હકીકત હારો છે.
જોસાય જોસાય. તો આપણે પહોંચી જાય છે શિહોરમાં બ્રહ્મકુંડે અને જો અહીંયા આપણે પબ્લિક પણ એટલું છે. જો અહીંયા
આમ ભોળાય છે હરખું કને.
નીચે આપણે પબ્લિક થોડુંક ઓછું છે અને ઉપર થોડુંક વધારે હોય એવું લાગે છે. શું કેવું તારે?
મારે કાંઈ કેવું નથી. હાલો બધા મેળો કરવા. અમે તો પહોંચી ગયા છે ભવનાથે મેળો કરવા.
હા
અને આ જગ્યાએ તો આપણે પહેલી વાર આવ્યા છે એટલે આઈને તો આપણને બહુ ખબર નથી.
હા
અશ્વિનભાઈ ને એને જોયેલું છે.
હા.
કા
અશ્વિનભાઈ તમે આવી ગયેલા અહીંયા?
નહીં, પહેલી વાર છે.
થાકી ગયા હો, ઘડી કાર્યને તેડી લ્યો, નકર આઈના મેળો થઈ જશે.
આર્યન, આર્યને મજા આવે છે જો.
એને તો મજા તો આવે ને કે એને એમ ખાઈ પીને આનંદ કરવાનો હોય.
હા, તો આપણે તો હાવ માથે વી આવ્યા છે દાદર ચડીને. સેજુ કેવું રહ્યું?
પરસેનો વા દીધો એવું.
હે
રાધા કૃષ્ણ મંદિર આપણે દર્શન કરવા જવાનું છે કા?
હા હા
દર્શન કરીએ એવી પેલા આવું છે નથી આવું એમ કરતા દર્શન કરવા વહી આવ્યા છે.
હા, તો જો આપણે મંદિરે પહોંચી ગયા છીએ.
કૃષ્ણ ભગવાનને આપણે ઝુલાવવાના. એને હળવું હળવું ધીમે ધીમે, એમ ધીમે ધીમે હોય.
તો આપણે રાધા કૃષ્ણ મંદિરે પહોંચી ગયા છીએ. અહીંયા આપણે દર્શન કરી લઈએ.
આ જો તારી જેવા વાંજરા ટીંગાય જો, તારી જેવા છે જો અહીં ટીંગાય જો.
તમારે જેવા છે. આ બધું તૈયાર કરવા એને કેટલી મહેનત કરી છે ખબર?
હા,
પાણી છે ચાલુ.
અમારે આર્યનભાઈને જેવું થતું છે, વરસાદ આવે છે.
હા ને એને તેવું જ લાગે.
હા, આપણે આ બાજુ ફુવારા ગોઠવેલા છે આમાં.
અહીંયા આપણે શિવલિંગ ને જળ ચડાવવા જવાનું છે. સિક્કો નાખીને એટલે જળ ચડી જશે મેળા એ
હા, નાખી ગયો. હાલો સેજુ જો આમાં સિક્કો નથી ઓલા આપણે ફુવારાથી સીલિંગ ઉપર પાણી ચડી જશે કા સેજુએ પાણી ચડાવી દીધું છે. તો આપણે દર્શન કરીને હવે હેઠા ધીમે ધીમે ઉતર્યું છે દાદરા અને સેજુની જો પાછળ આવેલા આવે છે. જો હવે આપણે જવાનું છે, સામે કુંડ દેખાય છે ત્યાં જવાનું છે. આપણે પહોંચી ગયા છે બ્રહ્મ કુંડે. અહીંયા જો આપણે કેટલું માણસો છે અને દર્શન બધા કરે છે.
અહીંયા જો પીપળે પાણી રેડે છે.
હા
આજ ભાદરવી છે ને,
હા, અહીંથી આમ ફરી ફરી ફરીને
બધી પ્રદક્ષિણા કરવા જવાની છે, પણ આપણે તો કઈ જવાની થતી નથી. ચિરાગ જશે પ્રદક્ષિણા કરવા,
હા, મારે ને કિયાનભાઈને બેને જવાનું છે.
કેમ કે આપણે તો આર્યનભાઈ રહેતા નથી. અને અમે દક્ષાબેન રહેશું આયા, તમે બેન અશ્વિનભાઈ બે જશો.
હા, આપણે રાખડી બાંધી છે, રાખડીને હવે આપણે અહીંયા પધરાવી દઈએ.
તો એવું છે એ હારું પધરાઈ દો.
પધરાવી દઈએ.
દેખાય હો તમારે રાખડી જો પડી જ તે.
એ હવે કેટલી ખાવી છે?
નક્કી જ નહીં હો.
હા
અરે મેમ દક્ષાબેને
પાણીપુરી ખાવાનું ચાલુ કરી દીધું હો.
હા, બિલના પૈસા લાવ્યું છે ને પછી
જો કેટલી ખાવે,
ડીશ ખાલી થવા ગઈ પછી શૂટ શરૂ કર્યું.
બિલ તારે દેવાનું છે હો.
4-5 તો ઉપાડી લીધી છે ને,
જો
5.
જો દક્ષાબેને ફૂલ મજા આવી ગઈ જો.
એને મારી બેને બે જો, અને ચિરાગભાઈ ને એ પણ વીડિયો લે છે અને પાણીપુરી ના કાઢે ભૂકા.
હે
હા જો એનું મોઢું જોવો તમે.
પેમેન્ટ તૈયાર રાખજો હો.
હા, લસરપટ્ટી ખાતા ખાતા આવે હવે. જો ઊંધો ખાય જો. જો અહીં છોકરા બધા કેવા મોજ કરે જુઓ.
આ બધી મેળાની મોજ કરે, તારા કરવા નથી જવું હે?
મારે મેળાની મોજ મારા આર્યન કરાવે છે.
એવું છે?
આપણે તો નાના હોય તો મોજ કરી હોય, હવે આપણા છોકરાને કરાવવાની હોય ને.
હા.
એટલે આપણે તો કિયાન ગયો તો ઓલી લહરપટ્ટીમાં.
હા.
મેં વી આવ્યા ને સીધા જો આપણે વી આવ્યા સાયકલમાં, પણ આમાં તો જે નાનો પડે હાકી ન કે આવતા વર્ષે મોટો થઈ જાય એટલે ફરી મેળો આવશે ત્યારે બેહાડી દઈશું.
હા.
હાશી મોજ તો આયા કહેવાય. જો છોકરા તેડી તેડી આયા જોઈ લે. અમારા દક્ષાબેન ને પોરો છે.
તો ફેમિલી જો આપણે મેળો કરીને વી આવ્યા છીએ અને અહીંયા જો આપણે કિયાનભાઈ ને સેજુની બધા રેડી પણ થઈ ગયા છે. જો આ જટા કેમ ઉડવા મળી?
મેળામાંથી આવ્યા છે ને.
હા.
મજા આવી ગઈ ને?
અરે બહુ મજા આવી. હું જો આપણે મેળો કરીને વી આવ્યા છીએ અને આ સાથે આપણે વિડીયો પણ અહીંયા પૂરો કરવાનો છે. અમારો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં ખાસ કહેજો અને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હવે મળીશું પાછા એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.